મને યાદ છે પહેલી વખત હું ચેરમેન બન્યો એ દિવસે આપની મોટી સંખ્યા નથી તો આ તમારો પ્રેમ અને લાગણી છે તમારો નિયામક મંડળ ઉપરનો ભરોસો છે અને એના કારણે કરીને હું અહીં જોઈ રહ્યો છું દરેકે દરેક જ્ઞાતિ સમાજમાંથી સામાજિક આગેવાનો જે કહેવાય રાજકીય આગેવાનો કહેવાય સહકારી આગેવાનો કહેવાય એ લગભગ લગભગ બધા છે અને

પણ બધાને સાથે રાખીને ચાલવાનો જો ભાવ અંદર આવે તો ઘણું બધું સારું કામ આપણે બધા સહકારિતા જે વિચાર છે પ્રજા કલ્યાણ માટેનું લોકોનું ભલું કરવા માટેનું સૌથી સારું માધ્યમ જો કોઈ સમજા સહકારિતા એમાં કામ કરવા માટેની સ્વતંત્રતા પણ હોય છે નિયમની મર્યાદામાં રહીને તમે લોક કલ્યાણનું કામ સૌથી વધારે કરી શકાય તો એક સહકારી સહકારિતાથી કરી શકાય કેટલાક લોકો સહકારી સહકારિતાને પણ સત્તા ભોગવવા માટેનું સ્થાન માનતા હોય તો એ નથી સેવા માટેનું નથી આ હોદ્દો નથી જવાબદારી છે અને બનાસકાંઠા જિલ્લાની અંદર હોદ્દા કરતા જવાબદારી બનાસકાંઠા જિલ્લાના સહકારી આગેવાનો સમજે છે એના કારણે કરીને સહકારીતા અન્ય વધારે મજબૂત બની છે અને બીજું સહકારીતા પ્રત્યેનો જે ભરોસો છે જેમ જેમનો ભરોસો એ ભરોસા માટે ઘસાવવું જ પડે ભરોસા માટે યોગદાન આપવું જ પડે એના માટેની એકાઉન્ટેબિલિટી પણ બધાની હોય અને મને વિશ્વાસ છે કે આ નવી ટીમ

તમે ધારો એટલો તો ઠીક છે એમ કરી તમને એટલા બધા આવા કરી દે એમાં આપણ લાગે મારું તો ખરેખર હું ધારું તો થઈ જાય તો એ ટાઈમે તમારે વિવેક બુદ્ધિથી જિલ્લાના કરોડો લાખો લાખો જે આપણા બીજું જીકરો છે એની લાગણી આપણા ખેડૂતો છે એની લાગણી આ બધાને જો ધ્યાન ઉપર એટલે તમે કરશો તો એક વખત કરવું તો લાગે કે પણ શક્ય હોય ને તો લાંબા કાળે સ્વીકારે છે એક વખત તમે એવી ના પાડો નહીં તો આવી નથી એમ તમે કોઈ ચાલો માથે લોન મળી જાય કેમ ના થાય પણ લોન મેળવવા માટે કાગળ કરવો પડે કાગળ એટલે કે કાગળ તકલીફ નથી કાગળ કરાવવાનું પણ શોખ ના હોય પણ પૈસા નાના નાના માણસ ના હોય એ પણ રૂપિયો ડૂબે નહીં એની જવાબદારી નિયામક મંડળ તરીકે આપણી હોય આપણે આપણા ઘરના પૈસા હોય તો એક વખતે ધિરાણ આપીએ તો કોઈ ગમે ના આપી દઈએ છીએ કે લે પચાસ રૂપિયા કોઈ ના ભરે કે કશું ના આપે ને આપે તો શું થાય આપણે ના આપીએ તો આના ટ્રસ્ટી તરીકે તમને બેસાડે એટલે એની અંદર એવું ના હોય કે આપણે આપવા બેસીએ એટલે ભરે કે ના ભરે જો તમને તમારે એ તો દેખા જ હેગા જો એવું કરો તો સંસ્થા ચાલી શકે નહીં ગુજરાતની સહકારી સંસ્થાઓ ચાલી છે એની પાછળ જો કોઈ કારણ હોય તો સહકારી આગેવાનો કડવા થયા છે સહકારી આગેવાનોએ જનરલ કરવા જેવું હોય કે પ્રેમથી ના પાડી અને સૌથી મોટી બાબત આ છે ના પાડવી એ કોઈને ગમતી ના હોય હું પણ ત્યારે એમ બોલું કે બધા દેજો જલસા કરાવજો બધાને આયા છે નેર કરાવો એમ કહું તો બધા રાજી થઈ જાય આલીએ પાડે પણ આગેવાન તરીકે મને લાગે છે કે મારે સાચી દિશા કહેવી જોઈએ અમારી ઘણા બધાને ન ગમતું હોય તો પણ કરવી વાત હું શું કામ કરું હું એટલા માટે તમને કહું છું કે ભૂલ ના થાય અને મારી જવાબદારી છે એટલે હું તમને આજે બધાને શીખવવાનો મને ભરોસો છે તમારા કામ ઉપર કેમ કે મેં નાન પરથી કામ કરતા જોયા છે જ્યારે તમે અલગ અલગ કામો જે પાર્ટીના કામ કરતા હોય સહકારી સંસ્થાઓના કામ કરતા હોય એ બધામાં તો બેલેન્સ રાખીને બીજો કોઈ બેટ ઇન્ટરેસ્ટ તમારો હાથ તળાવજો મેં જોયું નથી હું સરકારમાં મંત્રી તરીકે હતો ત્યારે પણ એક કામ લઈને ખોટું કામ લઈને આ માણસ નથી આવ્યા કેટલે મને ભરોસો છે નહીં તો આવે ને પચી લઈને આવે સમજે પડે જે આમાં જીવ ભરી ગયા પણ જે વાત સંસ્કારો છે પણ સંસ્કારોમાં હવે તમારા ઉપર આવીને દબાણ કરાવીને સમજાવીને તમને વખાણ કરીને તમારું પેલું ન કરી જાય એનું ધ્યાન રાખજો અને મને પાકો ભરોસો છે કે તમે આ કામની અંદર આગળ વધી શકશો એટલે આજે લાંબી શિખામણ આપી છે ઈશ્વર તમે બધા ધ્યાન રાખજો મારે કેવું પડે બધા આજુબાજુના તાલુકાઓમાંથી પણ બધા આવ્યા છે મોર પીસા તમે બધા છો તો અમે સ્ટેજ ઉપર બેઠેલા બધા લડિયામાં તમારા અમારો નો સહકાર હોય તમારા બધાનો પ્રેમ હોય લાગણી હોય તો બધું સાવ અને એ પ્રેમ ને લાગણી છે તો બધું સારું સારું દેખાય આ બેંકને હજુ વધારે સારી કરી શકાય છે એના કારણોમાં એક કારણ સૌથી મોટું છે કે ભારત સરકાર કોઓપરેટિવની વાતને સમજતી થઈ છે અને પહેલી વખત આપણા દેશની ભારતની સરકારે એવું નક્કી કર્યું કે અર્થતંત્ર માટે સહકારીતા પણ હોવી જોઈએ

એ કંપનીના શેરનો સહભાગી થતો નથી એ તો સહકારીતા સાથે જોડાય છે અને સહકારી સંસ્થાનો સભ્ય બને છે તો એને બળ આપવા માટે કરીને ભારત સરકારે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે પહેલીવાર મિનિસ્ટ્રી અલગ બનાવી અને એમાંય મજબૂત નેતા તરીકે ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબને સોંપી જવાબદારી કે હવે આ તમે આખો હતો અમલ અને આ સહકારીતાનો એ પ્રમાણનું કામ કરો કે પંદર વીસ વર્ષની અંદર જે રીતે કંપનીઓ આગળ વધી છે એ પ્રમાણે સરકારી સંસ્થાઓ આગળ વધી શકે એ પ્રમાણે એમાં તમે બદલાવ લાવો અને બહુ મોટા બદલાવની શરૂઆત થઈ ગઈ છે આ એક નવી બદલાતી સમય છે એ સમયની અંદર અહીંયા આપણે સહકારિતાના કામ કરી રહ્યા છીએ તો આ કામ માટે તમને શુભકામનાઓ બનાસકાંઠાના સહકારી આગેવાનો આટલા બધા આવ્યા છે ત્યારે મારી તમને પ્રાર્થના નવી સંસ્થાઓ ઉભી કરવી પડે નવા કામ ઉભા કરવા અને નવા કામની અંદર ટાઈમ આપો તમને લાગશે કે શંકરભાઈ શું થાય સરકાર જો ખરેખર જેને હોદ્દો ભોગવવો માત્ર નથી ને જેને પુરુષાર્થ કરવો છે મહેનત કરવી છે એના માટે આનાથી સારી ઓપોર્ચ્યુનિટી ક્યારેય ન હોય જો તમારી ત્રીસ ચાલીસ વર્ષની ઉંમર હોય અને ત્રીસ ચાલીસ વર્ષની ઉંમર હોય પચાસ વર્ષની ઉંમર હોય અને એ સમયે જો તમારી અંદર ઊંચા હોય પ્રજા કલ્યાણ માટેનો મનમાં જજ્બો હોય કે હું મારા જીવન ની અંદર કઈ બીજાના ભલા માટે ખર્જો દેશ એ મનમાં ભાવ હોય તો આ સમય છે એનાથી વધારે ઓપોર્ચ્યુનિટી બીજી ક્યારે ના હોય છે તમને લાગશે કે શું હોય હું ખાલી 4 5 વાતો મૂકું છું તમારે ખબર નથી સાર્વજનિક મૂકું છું જો વ્યક્તિગત આ આત્મા મને સમજ પડે છે નાટકામાં અને કામ બદલની ઉતી કરી શકું આ કામને ને કોઈ કે કોઈ કે લેવા પડશે કોઈ કે કોઈ કે કરવા પડશે તો અમારી કોઈક ને રામ વસી જાય અને કોઈક લાગે કે હું માત્ર જીવન મારા માટે નહીં પણ બીજાના ભલા માટે જીવું એમ કરીને જો સહકારી સંસ્થા ઊભી કરે તો બનાસકાંઠા જિલ્લામાં સહકારીતા સમજેલા લોકો છે જે સહકારીતા નથી સમજેલા ત્યાં સહકારી પ્રવૃત્તિ ઊભી કરવી અઘરું કામ છે અહીંયા કરી શકાય તમે શું કરી શકો ખેડૂતો છે એ ખેતીના બધા પાકમાં વેલ્યુ એડિશન કરી શકે વેલ્યુ એડિશન કરી શકે મગફળી છે તેલ બનાવે રાયડું છે એમાંથી ઓઇલ બનાવે કપાસ છે તો એમાંથી કોતર માટેની વ્યવસ્થા કરે એમાંથી જીનિંગ કરે વિવિંગ કરે ફાઈબર બનાવે ફેશન ડિઝાઇન સુધી કોપરેટિવ લઈ જઈ શકે એક જીવન પોતે નક્કી કરે સો ટકા સફળતાની ગેરંટી છે માત્ર બે બાબતો છે સતત પુરસાદ અને પૂરેપૂરી પ્રમાણિક પૂરી પ્રમાણિકતા અને પૂરો કુષાર જો બે વાત સાથે કામ કરે તો કોઈ પણ વ્યક્તિને સંકલ્પ હું કરું છું સંકલ્પ સફળ થાય કાઈ ન થાય બીજું એક સરકારી કામ છે આઈટી ક્ષેક્ટર હવેનો ટેકનોલોજીના સમયમાં કોઈને મોબાઈલના અંદર એ બધું કુષાર શહેર છે અને બધા મોબાઈલમાં રશ્મી થઈ ગયા મોબાઈલ બધું ફાવતું હતું આ સમયમાં મોબાઈલનો ખર્જો કઈ રીતે ઘટાડી શકાય એ માટે એક ઓપરેટિવ સંસ્થા તો બનાવી શકાય તો આનું વોલ્યુમ ગણતરીના વર્ષોની અંદર ઘણું મોટું કરી શકે કેમ કે હવેનો સમય આના પછી તો તરત જ આવશે આઈટી પછી એઆઈ અને એઆઈ નું બધા કામ માટે લોકો એના ઉપર આધારિત થઈ છે તમે દસ વર્ષ પહેલા એવું નહોતા વિચારતા કે મોબાઈલની ની આટલી જરૂરિયાત ઉભી છે આજે હું કહું છું કે એઆઈ ની એટલી મોટી જરૂરિયાત ઉભી થશે કે એઆઈ વગર ચાલશે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ મગજ નો વિચારવાનું લગભગ લગભગ બંધ કરી દીધું છે બધાએ અને કોમ્પ્યુટર પર વિચાર વિચાર બધા નિર્ણય કરાવે છે એઆઈ પર જો રીતે કરવાનો કામ કરે તો દેશની મોટી સરકારી સંસ્થા થઈ શકે અને કોઈ બીજા જો આમાં કામ નહીં કરે તો હું કરવાનું છું તો આ

અને એરંડા વગર ચાલે એમ નથી આખા વર્લ્ડને પરંતુ એ 1500 માંથી લીધેલા એરંડા એમાંથી દિવેલ બનાવે એમાંથી કેક બનાવે કેક પડે પછી વેલ્યુ એડિશન અલગ અલગ કરે હવે એમાંથી ફાઈબર બની રહ્યું છે 150 વસ્તુ એવી મોનોપોલી વાળી છે કે એના જો પૈસામાં ગણવા જાય તો 4000 રૂપિયા કરતાં વધારે કિલોના ના થઈ શકે આ હું તમને આંકડા સાથે માહિતી આપું છું તમને ડેટા નો એક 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 પ્રેઝન્ટેશન કરાયા છે વર્લ્ડ નું માર્કેટ ચેક કર્યું છે પછી કહું છું આ દિવેલાની અંદર આવડી મોટી તાકાત એવું જ આ રંગનું મીઠું છે એમ જ કે સહકારિતાના આધાર પર જો કોઈ કામ કરવાનું ચાલુ કરી દે તો આખો દેશ એ સહકારિતાનું મીઠું ખાવા માટે તૈયાર રહે એક ટીમ જો કોઈ બની જાય અને સરકારી ધોરણે કામ કરે સારી બ્રાન્ડ ડેવલપ કરે ક્વોલિટી ઉભી કરે પોસિબલ છે એવું ગાય કે ભેંસનું જે સાણ છે એ મોટી બેલ્સ છે એનું જો વેલ્યુએશન કરીએ તો જબરજસ્ત બદલાવ છે આપણે એક કામ કર્યો છે ડેરીના માધ્યમથી બીજા ત્રણ ચાલુ કરી દીધા છે આ વર્ષમાં ચારે ચાર ચાલુ થશે ગેસ પંપ બનશે જમીનની ગુણવત્તા સુધરશે અને છાણવા પૈસા મળશે આ સરકારીતાથી કરી શકાય એવું જ દેશી ગાય માતાનો ગૌમૂત્ર છે એનું જો વ્યવસ્થા ઊભી કરીએ તો એમાં એટલા તત્વો છે કે ખાતરની આખી ફેક્ટરી અથવા જરૂર ના સર દવા બારતે લાવવાનું બંધ કરી શકાય એ તે કાકા દેમો છે એની ગાયના ગૌમૂત્ર લઈ લેને પાન કરવા માટેની વ્યવસ્થા અમે નજીકના દિવસની અંદરથી ચાલુ કરવા જઈ રહ્યા છીએ એક વર્ષની અંદર આ પ્રયોગની અંદર સફળતા ગમે એમ કરીને અને એક વર્ષની અંદર વ્યવસ્થા ઊભી કરશું કે પાંચ રૂપિયા લીટર ગૌમૂત્ર લઈ શકાય